નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના વિઠ્ઠલવાડી ઉદ્યોગનગરમાં આવેલ પ્લાસ્ટિકના કારખાનામાં આગ લાગતા fire_brigade કાફલો બનાવ સ્થળે દોડી ગયો હતો અને આગ બુઝાવી હતી. વિઠ્ઠલવાડી ઉદ્યોગનગર પ્લોટ નંબર એકાવનમાં આવેલ પરેશભાઈ વ્યાસની માલિકીના હીર પ્લાસ્ટિક નામના કારખાનામાં આજે સવારે કોઈ કારણોસર આગ લાગી હતી. આ ઘટનાની જાણ થતાં fire_brigade, પીજીવીસીએલ સ્ટાફ તેમજ પોલીસ બનાવ સ્થળે દોડી ગઈ હતી. આ ઘટનાની જાણ થતાં fire_brigade, પીજીવીસીએલ સ્ટાફ તેમજ પોલીસ બનાવ સ્થળે દોડી ગઈ હતી. આગની આ ઘટનામાં પ્લાસ્ટિકના દાણા, મશીનરી તેમજ માલસામાન આગની લપેટમાં આવી ગયો હતો.